ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મસ્ત ચકલીઓ જો ખાવા માટે આવી ગઈ છે.
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરવા બેસી ગયા?
હા, ભાખરી ને ચા ને માખણ.
હેતુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
મજા હો. જો ભાખરી છે, માખણ કાલ બનાવ્યું તું.
નાસ્- હા હા.
અને ચા.
નાસ્તો કરવા બેસી ગયા?
હા, નાસ્તો કરવા હું ને મમ્મી બેસી ગયા સાથે.
હા, પપ્પા ગયા છે સુરત.
સુરત.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો શું વિચાર?
સફળતા હંમેશા સારા વિચારોથી આવે છે અને સારા વિચારો હંમેશા સારા માણસોના સંપર્કમાં રહેવાથી આવે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કામ કરવા માંડ્યા?
આ જો સફાઈ હાલે.
હા હા, રીંગણી ને મસ્ત થઈ ગઈ છે બધું.
રીંગણા આવ્યા છે.
હા હા.
પાછા રીંગણા ચાલુ થઈ ગયા છે.
થઈ ગયા ને ચાલુ પાછા રીંગણા?
હમણાં પાછા હમણાં ઉતરશે, આખું થાય ને એવા આવ્યા છે.
હા હા, ભરેલ રીંગણાનું શાક.
ભરેલા રીંગણા જો એમાં છે, એટલે બતાવું તમને.
એ જ.
ફાલે બહુ આવી ગયો છે રીંગણાનો.
શિયાળાના થાહે ખાવા.
હા હા.
ટાઈટ પડશે.
ટાઈટ પડે એમ રીંગણા વધારે થાય ને. હા, આવી ગયા રીંગણા અહીંયા મસ્ત.
આવી ગયા છે ને, અહીંયા બીજે છે.
હા, નાના નાના રીંગણા આવવા માંડ્યા છે મસ્ત.
હાલે બહુ આવ્યો છે.
ફાલે આવ્યો છે રીંગણાનો.
અહીંયા રહ્યું.
હા, સરસ રીંગણા. ભરેલ રીંગણાનું શાક બનાવવાનું, બાજરાના રોટલા.
બાજરાના રોટલા.
એ કઈ બા કરે થાય, મને તો આવડે.
એ તો બનાવી નાખશે ન્યા તમ તારે આપણે.
ગમે એવો ટીપો તો હેઠો પડી જાય.
આમ જા બા રોટલો ટીપે, રોટલો હેઠે હેઠો પડતો જાય.
એવું કેમ થવા માંડ્યું?
ગમે ગમે બહુ રોટલા ગીર્યા હો દાડિયાના.
અમે જઈ રહ્યા છે રામ મંદિરના કુંભ આવ્યો છે, એને જે અયોધ્યામાં એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એનો અમે કળશ આવ્યો છે, એના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
મંગલહારી મન સંતોષ સુનત કપિબાની.
પ્રતાપ તેજ બલતાની. એ અજર અમર ગુણ નિધિ સુખ હઉ, પ્રણહુ સહિત રઘુનાયક સૌ. એ બાર બાર નાયક પદ સીસા, બોલા બચન ચોરી કર કીસા. એ સુનહુ માતુ મોય અતિશય ભૂખા, લાગી દેખ સંકર ફલ રૂખા. એ દિન કર ભય માતા મોહિ નાહી, જો તુમ સુત માન્યો મન માહી. દેખી બુદ્ધિ બલ એ રઘુપતિ ચરણ હૃદય ધરી. હનુમાનજી મહારાજની આગળ અક્ષય કુમારને, રાવણના પુત્રને મોકલે છે. અક્ષય કુમારને હનુમાનજી મહારાજ મૃત્યુનો દંડ આપી દે. મંગલ ભવન મંગલ હારી, એ ચલે ઉનાઈ સિર પેઠે ઉબાગા, ફલ ખાય કર તોરે લાગા. એ નાથ એક આવા કપિ ભારી, તે અશોક વાટિકા ઉજારી. એ સુની રાવણ પઠે ભટલાના, નહીં દેખ કરી દેવ હનુમાના.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મારે જે વાત કરી છે ને એ એટલી બધી ખુશીની વાત કરી છે કે માઇકની જરૂર નહીં પડે. એટલે
છે અને આ કરવા માટે જે સહમત થતા હોય, સમ અંદરથી સંકલ્પ, ના પાંચ દીવા તો કરીશ. હવે અહીંયા બેઠેલા એક ઘરના પાંચ જણા હોય તો પચીસ દીવા કરવાની જરૂર નથી, પણ પાંચ દીવા મારા ઘરે થશે. આવો જે સંકલ્પ લેતા હોય એ મારી સાથે બંને હાથ ઊંચા કરી ફરજી નક્કી કરજો. હાવ પાંચ દીવા, બરોબર? તો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ પાંચ દીવા તો કરવાના છે, સાથે સાથે બીજું ઘણું બધું કરવાનું છે, થઈ શકે બધું, બરાબર? તમારે તમારા ગામમાં મંદિરમાં એ દિવસે અન્નકૂટ ધરાય, આરતી થાય, ધૂન થાય, હનુમાન ચાલીસા થાય, આ બધા જ પ્રકારના આયોજનો તમારે કરવાના છે. કારણ કે આપણે પાંચસો વર્ષના સંઘર્ષ પછી આ મંદિરનું નિર્માણ કરી રહ્યા છીએ. એક હજાર વર્ષથી આ દેશમાં મોગલો અને અંગ્રેજોએ રાજ કરવાને કારણે આપણામાં જે હિન્દુત્વ હતું, જે શક્તિશાળી આ પ્રજા હતી, એ પ્રજાને માયકામથી બનાવવાનું કામ કાલે કર્યું.
થયો છે ત્યારે આ રામ મંદિરના નિર્માણ પછી આ હિન્દુ સમાજ છે સંગઠિત થશે, શક્તિશાળી બનશે અને આ આખા વિશ્વનું કલ્યાણ કરશે. કારણ કે આપણે એ પ્રજા છીએ, એ સંસ્કૃતિના વાહકો છીએ, એ ધર્મને માનનારા લોકો છે. જ્યારે અમેરિકા અને ઇંગ્લેન્ડના લોકોને બોલવાની ભાન હોતી ત્યારે વેદોની ઋચાઓ આપણે ખાતા હતા. એ લોકો શિકાર કરવા માટે પથ્થર લઈને દોડતા હતા ત્યારે બ્રહ્માસ્ત્રનું નિર્માણ આપણે કર્યું હતું. આ પ્રજા છે માયકાંતિનો હોય, વિશ્વનું માર્ગદર્શન આપી શકે એવું હોય, શક્તિશાળી હોય, એ સંગઠિત થાય એ માટે રામ મંદિર એ માધ્યમ બને અને બાવીસ તારીખ પછી આખા દેશની અંદર રામ રાજ્યની સ્થાપના થાય. એમાં આપણે પણ એ માટે પહેલ કરીએ, નાત જાતના ભેદભાવ છે એ દૂર કરીએ, બધા જ હિન્દુ તરીકે જ્યાં જ્યાં હિન્દુ હોય ત્યાં આપણે સાથ અને સહકાર આપીએ. આટલા સંકલ્પ સાથે મારી વાત પૂરી કરું છું. જય જય શ્રી રામ.
હર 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 હર. આપણા સૌ હિન્દુના ઈષ્ટદેવ ભગવાન. કોઈ પણ હિન્દુ હોય શ્રી રામને માનતા જ હોય તો શ્રી રામચંદ્ર ભગવાન કે જય જય શ્રી રામ. में बहते લહુ ને પુકારા. દુનિયામાં કોઈ પણ પુરુષ અયોગ્ય નથી. યોજક તત્ર દુર્લભ. પણ આ બધાનો સુમેળ કરવો ને, બધાને ભેગા કરવા ને ઈ અઘરું છે. એ ભેગા થઈ ગયા છે તો હવે કામ થઈ જશે. એટલે આપણે બધા આરતી કરવાની છે. આરતી કરી અને જે અક્ષત છે ને એ અક્ષતનું પૂજન કરી અને આપણે દરેક ઘરે પહોંચાડવા છે અક્ષત. એટલે એને નાની નાની ડબ્બીમાં ભરશું એટલે દરેક ઘર સુધી પહોંચે, પૂજામાં રહી શકે. આજે જે બહેનો કળ કળશ લઈને આવ્યા છે એ લોકોને થોડા થોડા અત્યારથી આપવામાં આવશે.
રે અંગે યુતમ રે કૌશલ્ય એકડે કટારી ધનુષ ધારિયા રઘુવીરને શણગારો રે. બનીને ચાહું ચરણ તમારું રે. રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. બધાએ ભાવથી પ્રેમથી રામજીની આરતી આપણે માતન મન ધન મારું રે, રૂપ જ લઈને યા રાઘવને રમાડું રે.
અમે અમરેલીથી આવતા હતા, એક દાદા એમને ઊભા રાખ્યા, એને શું કામ છે ખબર નહીં, બોલાવ્યા એટલે અમે ઊભા રહ્યા છીએ. બોલો દાદા.
દાદા ચેન ખડી
હા
શેન ખડી ગઈ?
ગઈ છે.
હા
હા, ચડાય તો
હા હા, ચડાઈ દો દાદા. હા હા છે દાદા. જય સ્વામિનારાયણ. દાદાને ચેન ખડી ગઈ હતી.
લ્યો દાદા. શું કામ દાદા?
ને કોઈ ચાર બધા કોઈ
અચ્છા, રહેવાનું ક્યાં?
કોઈ બધે કોઈ નહીં,
બધી આટા મારે દાદા સાયકલ.
અચ્છા, આટા મારો છો.
બધે કોઈ નહીં બાપા,
હા હા હા. જમવાનું તમારું ક્યાંય નહીં તો અત્યારે ક્યાં જાવ છો તમે?
કોઈ નહીં, કોઈ નહીં. મને નહીં
આટો મારો છો.
પછી બધા બધા મારી વાત કોઈ બાપા દે
હમ પણ દાદા અત્યારે અહીંયા મારે કાંઈ મળતું નથી તમને હું
નહીં નહીં નો લેવા તો કોઈ બાપા નહીં.
હે
એને પૈસા આપી દો એટલે જમી લે. ક્યાંક રસ્તામાં આવે ને દાદા.
એવું કરવું છે દાદા?
હા, દાદાને પૈસા આપો ને તો રસ્તામાં આવે ને દાદા
ક્યાંક રસ્તામાં આવે ને તો જમી લેજો, બરાબર?
જમી લેજો હો દાદા,
કોઈ નહીં
રેડી? કેટલા રૂપિયા? સો રૂપિયા.
જમી લેજો દાદા, રસ્તામાં ક્યાં આવે ને.
રસ્તામાં ક્યાંય આવે ને તો જમી લેજો, બરાબર? હાલો, બીજું કઈ બીજું કઈ કામકાજ છે દાદા?
હાલો દાદા.
કોઈ નહીં, કોઈ બાપા. આપણે અંદર કોઈ કોઈ
હા હા, ના ના,
આને કોઈ નહીં બાપા.
હા હા હા, હવે રેડી થઈ ગઈ છે, હવે તમારે હાલ છે, બરાબર?
દાદા હરખું બિશાકરા બોલી શકતા નથી.
કોઈ પછી કોઈને ખબર
હમ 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 ના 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 સર, હવે દાદા છે ને ધીરે ધીરે હાકી આવો, રસ્તામાં ક્યાંય એવું લાગે ને તો ત્યાં તમે જમી લેજો, બરાબર? હાલો, જય સ્વામિનારાયણ દાદા.
બાબા.
જય સ્વામિનારાયણ.
સતગુરુદેવની જય. જનકને સીતા હોય રે લાડકડી, લાડકડી સાસરે જાય રે સીતાજીને લાડ લડાવો. જનક રાજા તો દશરથને વિનવે, તમારા કુળમાં નથી રે દીકરી, દીકરીના દુઃખ શું જાણો, સીતાજીને લાડ લડાવો.